હુડકાઓએ ગયા વર્ષો પહેલાં સુફલામ પ્રાથમિક સહકારી ગૃહ નિર્માણ સોસાયટી લિમિટેડની લોન મંજૂર કરી હતી તેના બિલ્ડરે લોન લીધા પછી વર્ષો વીતી ગયા હોવા છતાં બાકી લેણા નિયમિતપણે ચૂકવ્યા ન હતા અને ખાતું એનપીએ થઈ ગયું હતું હુડકાઓએ બાકી લેણાની વસુલાલ માટે ડીઆરટી હેઠળ કાનૂની કાર્યવાહી શરૂ કરી હતી અને ડેટ રિકવરી ટ્રિબ્યુનલ દ્વારા પ્રાથમિક સહકારી ગૃહ નિર્માણ સોસાયટી સામે હુકુમનામું પસાર કરવામાં આવ્યું હતું અને તેની વસુલાત ન આવતા હુડકાઓ અધિકારીઓ કબજો લેવા આવતા તમામ ફ્લેટ ધારકો એકઠા થઈ ગયા હતા આ ગરીબ મધ્યમ વર્ગના ફ્લેટો ધારકો ચોમાસામાં ક્યાં જાય તેવી રજૂઆત કરી હતી પરંતુ સુફલામ પ્રાઇમરી કો હાઉસિંગ સોસાયટી લિમિટેડના બ્લોક નંબર એના ના બાર ફ્લેટ અને બ્લોક નંબર બી ના બાર ફ્લેટની ની મિલકતો ભૌતિક કબજો લેવામાં આવેલા અધિકારીઓ તસના મસ ન થતા આખરે નોટિફાઈડ એરિયાના ભાજપ પ્રમુખ જય તેરૈયા આવી જતા તેમણે અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ને રજૂઆત કરતા ગાંધીનગર સુધી તેના પડઘા પડ્યા હતા આ બાબતે ધારાસભ્ય એ સીએમ ને મળીને જાણ કરતા તેને પંદર તારીખ સુધી મુલતવી તારીખ જે તે નિર્ણય લેવામાં આવશે હુડકોના અધિકારીઓ જતા રહેતા એકસો બત્રીસ ફ્લેટ ધારકોએ હાસકારો થયો હતો સુફલમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી જે ઓગણીસો પંચાણુંમાં હુડકો ફાઇનાન્સ કરેલું અને બિલ્ડર દ્વારા આ સોસાયટી બનાવવામાં આવેલી જે સોસાયટીમાં બિલ્ડરને મેમ્બરોએ પૈસા ભરેલા અને તે દરમિયાન બિલ્ડરે હુડકોમાં પૈસા જમા ન કરાવેલ તે બાબતે આ કેસની મેટર ડીઆરટીમાં ગયેલી ડીઆરટીમાં મેટર ચાલી એ વસ્તુ પણ મેમ્બરો સુધી પહોંચવા દીધી નથી જે બે હજાર આઠમાં સોસાયટીના મેમ્બરોને અંદાજ આવ્યો કે આવું કંઈક ચાલી રહ્યું છે ત્યારે હુડકો સાથે સોસાયટીના મેમ્બરોએ સંપર્ક કર્યો અને જાણવા મળ્યું કે ત્યારે લગભગ ત્રણથી ચાર કરોડ રૂપિયા ભરવાના થતા હતા ઇન્ટરેસ્ટને પેનલ ઇન્ટરેસ્ટને બધું કેલ્ક્યુલેટ કર્યા પછી ત્યારે એ મેટરને આગળ વધારી અને અમે રજૂઆત કરેલી કે અમને ઓટીએ સ્કીમનો લાભ આપવામાં આવે મેમ્બરો પૈસા ભરવા માટે તૈયાર છે અમારા જે પુરાવા હતા બિલ્ડરને પેમેન્ટ આપેલું અને એ બધું પણ ડીઆર હુડકોમાં અમે સબમિટ કર્યું પણ હુડકોએ ડીઆરટીમાં અમને ત્યાં બોલવા દેવાનો કોઈ મોકો આપવામાં આવ્યો નહીં ડીઆરટીમાં પણ એ સાંભળવામાં આવેલી નહીં અને ત્યાર પછી એ બાબતને બે હજાર નવ દસમાં અમે પૈસા ભરવા માટે બે કરોડ રૂપિયા એકઠા કરી અને અમારી પાસે એના અને રેકોર્ડ પણ છે અમે ત્યારબાદ ગઈકાલે જ્યારે ત્રણ દિવસ પહેલાં અમારા ત્યાં બે બિલ્ડિંગમાં નોટિસ ચોંટાડી ગયેલા તે બાબતે અમે ગઈકાલે હુડકો અને ડીઆરટીનો સંપર્ક કરેલો તે દરમિયાન ત્યાંથી અમને સ્ટે માટે અમારા વકીલ રાખી અને અમે રજૂઆત કરેલી તે ગઈકાલે એનો સ્ટે પણ આપવામાં નહોતો આવ્યો પણ આજને ઓર્ડર પ્રમાણે એને સ્ટે આપવા માટે પંદર તારીખ સુધી એક્સટેન્ડ કરેલું છે તે બાબતે અમારી રજૂઆત છે સરકારશ્રીને પણ રજૂઆત છે કે જ્યારે સરકાર ઘરનું ઘર કરવા માટે જો પબ્લિકને મદદ કરી શકે તો આ એક કરોડને સાહીઠ લાખ રૂપિયા કોઈ મોટી એમાઉન્ટ સરકાર માટે નથી પ્રિન્સિપલ એમાઉન્ટ અને નોમિનલ એમાઉન્ટ એમાં ભરવા માટે સોસાયટીના રહીશો તૈયાર છે સરકારને અને ડીઆરટીને અને હુડકોને અમારી રજૂઆત છે કે આની અંદર સમાધાન સ્કીમની અંદર અમને લાભ આપવામાં આવે અને આ ગરીબ પરિવારોને એમાંથી મુક્ત કરવામાં આવે ધન્યવાદ ચાલો અમે ગરીબ પરિવાર છીએ બધા અમે ફેમિલી સાથે રહીએ છીએ તો અમે કઈ રીતે એડજસ્ટ કરીએ ત્યાં તાત્કાલિક મકાન મૂક્યો છે તો આ રીતે પરિસ્થિતિ અમારી જોવો તો ખરી અમે બધા ગરીબ જ છીએ કોઈ ઓલા નથી

સમય તો આપો એકસો ઘર ના ખાલી કરીને ક્યાં જાય પહેલા તો એ છે બરાબર આટલા બધા છોકરાવાળા નાના નાના છોકરાવાળા ના મધ્યમ વર્ગ ના પરિવાર રહી છે અહીંયા તો તમારે અમને કઈક તો આનો પ્રોબ્લેમ નો સોલ્યુશન આપવો જ પડશે પરિસ્થિતિ